વાત કરવામાં આવે વરસાદી માહોલની, જુનાગઢ જિલ્લામાં ગુરુવારના સાર્વત્રિક વરસાદ નોંધાયો. માળિયા હાટીનામાં પાણીના પ્રવાહમાં એક કાર ચાલક પણ તણાયો. કાતરાસા ગામ નજીકથી પસાર થતી રજમી નદીમાં ભારે વરસાદથી પૂર આવ્યું. નદીના તેજ પ્રવાહમાં એક કાર ચાલક પસાર થવા જતા કાર સમેત તણાઈ ગયો. સ્થાનિકોએ પ્રશાસનને જાણ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનો અને સ્થાનિક તરવૈયાઓએ ઇકો કાર ચાલક ભરતભાઈ ગુજરાતીની શોધખોળ શરૂ કરી છે. નદીના તેજ પ્રવાહમાંથી કાર હંકારવાનો પ્રયાસ કર્યો અને જેના પરિણામે કાર સહિત કારના ચાલક ભરતભાઈ જે કારમાં તણાઈ ગયા. સ્થાનિક લોકોએ ફાયર વિભાગને જાણ કરી તાત્કાલિક તેમની શોધખોળ શરૂ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી તેના વિશે કોઈ પત્તો લાગ્યો નથી. કાતરાસા ગામે રજમી નદીના તેજ પ્રવાહમાં ઇકો કાર ચાલક તણાઈ ચૂક્યો છે, પરંતુ હજુ સુધી તેના વિશે કોઈ પત્તો લાગ્યો નથી. કાતરાસા ગામે રજમી નદીના તેજ પ્રવાહમાં ઇકો કાર ચાલક તણાઈ ચૂક્યો છે.